કેશોદ તાલુકા પંચાયતના બદલી પામેલા તાલુકા વિકાસ અધિકારી તથા નવા આવેલા તાલુકા વિકાસ અધિકારી અને નવનિયુક્ત તલાટી કમ મંત્રીઓનો સત્કાર સમારંભ સોંદરડા ડાયારામ આશ્રમ ખાતે યોજવામાં આવ્યો હતો. કેશોદ તલાટી કમ મંત્રી એસોસિએશન દ્વારા કેશોદ ખાતેથી બદલી થયેલા તાલુકા વિકાસ અધિકારી ઋષિકેશભાઈ ત્રિવેદીનું વિદાય સમારંભ તથા નવા આવેલા તાલુકા વિકાસ અધિકારી પાર્થ ગઢવીનો સત્કાર સમારંભની સાથે સાથે તાજેતરમાં નવનિયુક્ત થયેલા તલાટી કમ મંત્રીઓનો એક સત્કાર સમારંભ સોંદરડા ડાયરામ આશ્રમ ખાતે રાખવામાં આવ્યો હતો. તેમાં સન્માનિત વ્યક્તિઓ તથા તાલુકા પંચાયત પ્રમુખના પતિ ભનુભાઈ તેમજ ઉપપ્રમુખ જયતાભાઈ સિસોદિયા સહિતના મહાનુભાવો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને નવનિયુક્ત થયેલા તમામ લોકોને પુષ્પગુચ્છ અર્પણ કરી સન્માનિત કર્યા હતા. તો બીજી તરફ આ તકે કેશોદથી બદલી પામેલા પૂર્વ ટીડીઓ શ્રી ઋષિકેશભાઈ ત્રિવેદીનું સાલ ઉઢાડી મોમેન્ટ અર્પણ કરી તેમને ભવ્ય રીતે વિદાય આપી હતી. તો બીજી તરફ તાજેતરમાં નવનિયુક્ત તાલુકા વિકાસ અધિકારી તરીકે જેમણે કેશોદમાં ચાર્જ સંભાળેલ છે તેવા પાર્થભાઈ ગઢવીને પણ સાલ ઉઢાડી મોમેન્ટ અર્પણ કરી તેમનું ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. તે ઉપરાંત તમામ નવનિયુક્ત પામેલા તલાટી કમ મંત્રીઓનું પણ આ તકે પુષ્પગુચ્છ અર્પણ કરી નવાજવામાં આવ્યા હતા. ત્યારે આ કાર્યક્રમનું સફળ આયોજન તલાટી મંત્રી એસોસિએશનના પ્રમુખ વિરડાભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમનું સફળ સંચાલન મુકુંદભાઈ પાઠક દ્વારા કરવામાં આવ્યું હતું. આમ સત્કાર સમારંભ કાર્યક્રમ પૂર્ણ થયે બધાએ સાથે ભોજન લઈને છૂટા પડ્યા હતા.
આજ રોજ સોંદરડા ખાતે ડાયારામ આશ્રમમાં અત્રેના કેશોદ તાલુકામાંથી વિદાય પામેલ ઋષિ ત્રિવેદી સાહેબનો વિદાય સમારંભ રાખવામાં આવેલ હતો, જેમાં બહોળી સંખ્યામાં નવા હાજર થયેલા કેશોદ તાલુકાને જે ફાળવેલા છે નવા તલાટી કમ મંત્રીઓ પણ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલ, તેમજ તાલુકા પંચાયતના તમામ સ્ટાફ મિત્રોની હાજરીમાં આપણા જે ઋષિ ત્રિવેદી સાહેબ હતા એમનો વિદાય સમારંભ ખૂબ જ સફળતાપૂર્વક યોજવામાં આવેલ હતો. જે બદલ હું તમામ તલાટી મંડળના પ્રમુખશ્રી તેમજ વહીવટીતંત્ર તાલુકા પંચાયતનું તેમજ અમારા નવા આવેલા તલાટી મિત્રો તેમજ જે જૂના તલાટી મિત્રો છે એ તમામનો હું હૃદયથી ખૂબ આભાર વ્યક્ત કરું છું.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Keshod. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.